કેમ છો મારા વાહ લાગી દીધી ભાઈ, મજામાં ને? આપણે આવી ગયા છીએ ક્લાસિકનો વિડીયો લઈને. તમે કહેતા હતા ક્લાસિકનો વિડીયો જોવો છે, આપણે આવી ગયા ક્લાસિકનો વિડીયો લઈને. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોની ચેનલ સબસ્ક્રાઈબ કરવા શેર કરજો. હું બોલી ખબર નથી, લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો હવે સ્ટાર્ટ કર્યો આપણે. આપણે પીક કરતા છે આપણે ઓલા પેટી લૂંટવા અહીંયા બંધ હશે તો આપણે મારશે આપણે એને. એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો. આપણે લેન્ડિંગ તો પરફેક્ટ કરવાની છે, પરફેક્ટ થાય કે સાથે એ પેટી પેલા આ પેટી પર ઓલા અત્યારે કોકના કિલે સામે ઘડીકમાં ભાઈ હું કરશું આમાં? હું પ્રકારમાં એક ગોળી ફોડી નાખી આપણે, શું પછી કાંઈ એવું નથી મારે તો બીજી ગનમાં ગોળી બોળી કશે નહીં. ઓલા આપણે ઓલી સામે સામે વાળી પેટી લૂંટવા જઈ જવું પડશે હવે. છેલ્લે કોઈ છે નહીં ફડકે આજુબાજુ, કોઈ કશે નહીં. તવા મુકાઈ ગયો, આવી ગયો. આ આટા મારે ગ્લુ મળી ગયું, કામ થઈ ગયું. આપણે તવો લઈ લઈએ પાછો, મળી જશે એનો ગ્લુ કરશે આપણે. હા, બંદા ઉતરે કે ઉતરે નથી પીકે કોઈ કોઈ નથી. એક બંદા મને કોઈ ગોળી મારી છે અહીંથી, બધા આટા મારે પણ કોઈ બધાને વિડીયો લાંબો થાય એટલે મેં કોઈ વિડીયો કાવો શૂટ નથી કર્યું. હા, ફરખા ભાઈ તો 10 ને 100 નહીં આપ્યું. અહીંથી પગે આપણે ધીમે ધીમે થોડા ફરીને જઈ અને ઓલા ભાઈ હવે નહીં હાથમાં આવે, ફરી ફરી આવે તો બહાર નીકળે, બહાર નથી આવતા. એ પછી આપણે થોડી આગા પાછા થઈ જાય. તમે આ ગેમ પ્લે ગમે તો તમે કોમેન્ટમાં કહેજો ગેમ પ્લે ગમ્યું. છેલ્લે જોજો, આમાં આપણે બુયા કરીને ટ્રાય કરશું પણ બુયા આગળ શું થાય છે. આપણે આગળ બંને હું બતાવીને આવે બંને પછી ત્યાં વીડિયો શરૂ કરું, ત્યાંથી આપણે વીડિયો થોડાક કટ કરી નાખું.
A few moments later.
અને અહીંયા ઘર ઉપર બે એક ભાઈ લૂંટ કરે છે અને પકડ્યો છે. એક ગોળીનો સારો ભાઈનો કિલ થઈ ગયો, એક કિલ પૂરું આપણું. આપણે બીજા ભાઈ અહીંયા આવ્યા છે. હું કામ હતું ભાઈ તારું અહીંયા આવવાનું? કામ વગરનું હતી આવો પીછ આવો થાય ને. શું ભાઈ કોઈ શેખ નહીં, ઓલાને માર્યો છે, ઉપરથી ગોળી મારે તો અહીંયા આવે લે દોડા દોડ સગીને આવ્યા આવ્યા ઘરે હારા. અહીંયા મળી ગયા, ટોકન મળી ગયા, સ્કાર મળી ગયા. અરે વાહ, સ્કાર મને લાગી છે થોડાક દી માટે વાપરશે. મસ્ત આપણી AWM એની ગોળી 20 લેવા જાય થોડું એઆરમાં કાઢશે આપણે. એઆરમાં ગણશે ને એટલે એઆરમાં કાંઈ જરૂર પડશે ને આપણે કાંઈ.
થોડી મી બી લઈ લેવી, ચેનલ ફાર્મસ લેવી, એડમ કલર છે ઓલામાં છે આપણને થોડાક ફોરેસ્ટ ઓપ્શન એક મેક્સિન છે લેવલ સ્પીડ આવી ગયેલો. કોઈ ભાઈ બતાવતા નથી કાંઈ અહીંયા કશે કે નહીં. ટોપ તો ઘણું આગું છે, અહીંથી મેળ નહીં આવે આપણે હવે. અહીં તો કંઈ પડ્યું કે નહીં કંઈ લૂટ બોક્સ મેળી પડી એને લઈ લે, એ નહીં આવે. હા, હું છે પીળું પીળું તમને ખબર પડે કાંઈ? આ એક ભાઈ આવ્યા છે ધૂમ આગળ. ઓ ભાઈ, એક 65નો હેડ લઈ ગયો તો એ નોક નો છે. બોર્ડ મારો પડશે. હું ભાઈ હેડ ગજબ લઈ ગયો. હું 165નો એડબ્લ્યુમાં કઈ રીતે ભાઈ? ઓલા પર એક ભાઈ જાય છે જીપ લાઈન. શું ભાઈ એ ગોળી હાથે લઈ ગયો, કાંઈ વાંધો નહીં ભાઈ. પછી જોઈશે આપણે. આમાં ગ્લોડ હતા એ જોઈએ. ઓહો, ઘણા ગ્લોડ છે ભાઈ આગળ તો, કાંઈ વાંધો નહીં. ફરતા ઓલા ભાઈ માં જઈ, ઓલા ભાઈ આપણે હમમ મળે સારું. હમણાં ગઈ ભાઈ આપણે કાંઈ જડશે બડશે નહીં કાંઈ. ક્યાંય વહી જાય ભાઈ યાર. આપણે ક્લિક લૂંટ કરી, આમ લીધું તે લીધું. જો તમે આ વિડીયોને લાઈક નહીં કરી તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો, કેમ કે આપણે પહેલી વાર ક્લાસિકનો વિડીયો અપલોડ કરું છું. સો સપોર્ટ કરશો. આપણે કાયમથી ક્લાસિકની વિડીયો અપલોડ કરશું અને ક્લાસિકનો પણ વિડીયો અપલોડ કરશું. પેલા ઓલા ભાઈ હતું ક્યાં જાય છે ભાઈ? ભાઈ આપણે કંઈ મળતા નથી, બધા આપણે પીકમાં બધા સાન મળી. હું તો કઈ ભાઈ ગયા ભાઈ ક્યાં ગળી જાય છે? અહીં ભાઈ એકાદી ગોળી ફોડી તો અહીંયા આવે થોડા ગોળી ફોડી તો એ કોઈ એવું નહીં કરવું છે ઘરમાં. જો આ ઓલું લાગે એ આની એ ગોળી છે, હું સ્નાઈપર ગોળી છે, લઈ આવશે આપણે પહેલાં એ સ્નાઈપર ગોળી લઈએ પહેલાં. હો ભાઈ, સાયલેન્સ મળી ગયું, કાંઈ વાંધો નહીં, મજા આવી ગયું. સાયલેન્સ હોય તો કાંઈ બીવાની વાત નહીં. આ ગોળી નથી આવતી. હું થોડી યાર એમાં કાઢવો જ પડશે એવું લાગે છે. ઘણો ઘણો હાલો ગયું. હા, ટોકન આવી ગયું. ટોકન આપણે ગ્લુ કાઢવા જવું પડશે. સહી રે. હા તો કાં ઘટશે નહીં કંઈ. સાયલેન્સ કે સાયલેન્સ પેલા ફિટ કરી દે ડબલ્યુમાં. સાયલેન્સ ફિટ થઈ ગયા ડબલ્યુમાં. હવે જોઈએ કોઈ બંદો છે ક્યાંય ભાઈ કંઈ બતા સારું હોય ભાઈ. આ વિડીયો બનાવતા ઘણી વાર લાગી મારું. મેં પેલા એક બી વિડીયો બનાવ્યા, પણ એક એ વિડીયો હરખા કિલ નો જ છે. પહેલાં શરૂઆતમાં કિલ તો ઘણા થતા, પણ પહેલાં શરૂઆતમાં આપણે આઉટ થઈ જતા. ઘણામાં એક બંદા ન મળે, એક કિલ વગર આઉટ થઈ જતા ને એવું થતું હતું. હાલો ભાઈ, સ્કેનરનો આપણે ભાઈ બતાણા છે. અમે ચાલો, મને લાગે ઈ જ ભાઈ લાગે આપણે ભાગ્યા છે છે. હા સર, બતાવીએ બતાવીએ બતાવીએ. શાંત ઊભા તો ભાઈ, તો ભાઈ ભાઈ તો બેન હતા, બેન જેવું લાગ્યું. એને આપણે હવે ગ્લાઇડર લઈ લીધું, ઉડવા કામ લાગશે. આપણે થઈ ગયા 4 કિલો નીચે બંધ ઓલા વજા 8 15 બંને વજા છે. બંદાને એનિમી કહેવાય. <laughs> આપણે બંદા બંદા શુદ્ધ ગુજરાતીમાં થોડી એરમાં કાઢવી તો હાલ એરમાં કાઢવા બેઠા બેઠા કાઢવા પાણી યાર જેમ આપણે આપણે એડ આવી જાય. ગ્લુ લઈ લઈએ આપણે પીડાથી. આપણે 13 14 ગ્લુની કાંઈ જરૂર ન પડે ને આપણે ગ્લુ નાખતા બહુ આવડતું નથી, આપણે ખબર છે આપણે ક્લેશ કોડમાં. આપણે શું આગળ જઈશું. હવે અહીંયા જોઈ લઈએ, કોઈ છે નહીં અહીંયા કોઈ. હલો, હા, મને લાગે સામે ડ્રોપ પડ્યું, ત્યાં પાસે કોક હોવું જોવે. અહીંયા આપણે તમને ડ્રોપ આગળ લઈ જાવ કે ક્યાં વીડિયો થોડો કટ કરી નાખું. એમ જોઈ શકો છો ભાઈ, આમ તો આપણે ગોળીમાં મારે છે કાનના. હવે આ લોકો નાખ્યું છે ને ભાઈ શું કરે છે ભાઈ? ઓ ગોળી ભાઈ, શું કરશે હવે તું? ઓ અહીંયા મારતો નથી, બીજા કરશે તું. પાછો નિશાના ફેર થઈ ગયો લાગે ભાઈ. અહીંથી આવશે આવશે લાગે. અહીંયા પર જોઈ લે, આવે છે કે ના આવે. થોમસથી થોમસ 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 મારો તો મોકો હતો પણ નહીં આવે ભાઈ. ઓ ભાઈ, બે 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 ઓલે ગણ લાગે, અડગણ લાગે. બે બે કાટકાળી ગ્લુ નાખી દઈએ ને તું ગયો. ઓ ડેમેજ ઘણો તો ગ્લુ નાખવા ગયો પણ ત્યાં થઈ ગયો ભાઈ. ફાઇન લાગી દીધું આપણે. તો તમને વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આ બડાવાના વીડિયો આપણે ગુજરાતી ભાષામાં લઈને આવ્યા કરશું. હવે નથી મેં ભાઈ, પછી હવે કાલ વાત. આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.